સવાલ થયો છે. ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ એસોસિએશનના પ્રેસિડેન્ટ બ્રિજેશ ત્રિવેદીએ રાજકોટ આગકાંડની FIRને બોગસ ગણાવી છે. જી હા, હાઈકોર્ટના એડવોકેટ બ્રિજેશ ત્રિવેદીએ રાજકોટ પોલીસે નોંધેલી FIR સામે જ ગંભીર સવાલ ઉઠાવ્યા છે. રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનના PSI પીબી ત્રાજિયા ફરિયાદી બન્યા, પણ સહીમાં બીજાનું નામ હોવાનો ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનના પ્રેસિડેન્ટ બ્રિજેશ ત્રિવેદીએ દાવો કર્યો છે. આખરે કેવી રીતે આગકાંડની FIRમાં ફરિયાદીનું નામ જ બદલાઈ ગયું? Zee 24 Kalak પર હાઈકોર્ટના એડવોકેટનો પોલીસને આ વેધક સવાલ છે કે આખરે આ કાંડની FIRમાં ફરિયાદીનું નામ અલગ અને સહી કરવાની જગ્યાએ બીજાનું નામ એ કેવી રીતે શક્ય બને? શું ફરિયાદને નબળી પાડવા માટે આવું કરવામાં આવ્યું છે? તેવો પણ એડવોકેટ બ્રિજેશ ત્રિવેદીએ સવાલ ઉઠાવ્યો છે.
આ FIRમાં આપ ઝૂમ ઇન કરો, કોલમ નંબર 6 છે, એમાં પ્રજ્ઞેશભાઈ ત્રાજિયા, પ્રજ્ઞેશભાઈ બી ત્રાજિયા એવું લખેલું છે. અને જે FIR ચાલુ થાય છે એમાં આપ અહીંયા ઝૂમ કરશો, હું પ્રજ્ઞેશભાઈ ભીખાભાઈ ત્રાજિયા એવું લખેલું આવશે કોલમ નંબર 12માં. એ કોલમ નંબર 12 3 પાના પછી પૂરી થાય ત્યારે સહી ફરિયાદીની હોય, એમાં આપ આ વાક્ય હાઇલાઇટ કરશો તો એ વાક્યની નીચે સહીમાં પીબી ત્રાજિયા એવું લખેલું છે. આ સહી FIR થવાની થઈ. આની નીચે કોલમ નંબર 14 આવે. આ કોલમ નંબર 14માં પણ એની સહી અને અંગૂઠાનું નિશાન હોવું જોઈએ. ત્યાં તમે નામ વાંચશો તો કોઈ મિલાભાઈ જયમાલભાઈ છે, એટલે કે FIRમાં ફરિયાદી તરીકે એક સહી પીબી ત્રાજિયાની છે અને ફરી બીજી જગ્યાએ સહી અને અંગૂઠો બીજા ઓફિસરનો છે. આવી FIR કોર્ટ સમક્ષ તમે જ્યારે સાબિત કરવા જાઓ, કારણ કે આ FIR is the main base, FIRના આધારે ઇન્વેસ્ટિગેશન થાય, પછી ચાર્જશીટ ફ્રેમ થાય અને પછી કોર્ટમાં જ્યારે ક્રિમિનલ કેસ ચાલે ત્યારે મેઇન બેઝ is FIR. આ એક જ કારણસર આખી FIR રદ થવાને પાત્ર થાય અને ગમે તેટલો સારો પુરાવો હોય બધા આરોપી છૂટી જાય. એટલે આ FIR તાત્કાલિક ક્વોશ કરવી પડે, નવી FIR કરવાનો કોર્ટે હુકમ કરવો પડે.
આ તરફ અમદાવાદમાં કોર્પોરેશન વિપક્ષે દેખાવ કર્યા છે. એમટીએસ બસ